ગોંડલમાં ચાર કેન્દ્ર પર મગફળીની ટેકાના ભાવે ખરીદી બંધ કરવામાં આવી છે. જામવાડી, બિલિયાળા તાલુકા સંઘ અને કોલીથડ કેન્દ્ર નહીં થાય ખરીદી. આમ આદમી પાર્ટીના નેતા જિગીષા પટેલના વિરોધમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કરવામાં આવી છે. જિગીષા પટેલ મગફળી કેન્દ્ર પર ખોટી દખલગીરી કરતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ગોંડલના બિલિયાળા ગામે પણ મગફળી ખરીદીને લઈને બબાલ થઈ હતી. પાંત્રીસ કિલો આઠસો ગ્રામના બદલે છત્રીસ કિલો છસો ગ્રામ મગફળી લેવાતી હોવાનો આક્ષેપ છે. વધુ મગફળી લેવાનો વિરોધ કરનારા ખેડૂત વિમલ સુરઠિયાને માર મારવામાં આવ્યો. ખરીદી પ્રક્રિયામાં દખલગીરી બદલ ખેડૂતોએ જિગીષા પટેલનો વિરોધ કર્યો હતો.
જિગીષા પટેલના ત્રાસને કારણે ગોંડલમાં ચાર મગફળી ખરીદી કેન્દ્ર બંધ છે. હું તમને દ્રશ્ય બતાવીશ બિલિયાળા ખરીદી કેન્દ્રના, જ્યાં અત્યારે મગફળીની ટેકાના ભાવે ખરીદી બંધ છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જિગીષા પટેલને બાતમી મળી હતી કે અહીં બસો ગ્રામ મગફળી ખેડૂતો પાસેથી વધારે લેવામાં આવે છે અને તે સ્થળ ઉપર આવીને તેને બબાલ કરી હતી. ખેડૂતોએ તેનો વિરોધ કર્યો હતો અને ખેડૂતો સ્પષ્ટ કહી રહ્યા છે કે જિગીષા પટેલ અવારનવાર ગોંડલ પંથકમાં હીરોગીરી કરવા પહોંચે છે, પરંતુ ખેડૂતોએ હવે બાયો ચડાવી છે અને ચાર ખરીદ કેન્દ્રો એટલે કે જામવાડી કેન્દ્ર, બિલિયાળા કેન્દ્ર, તાલુકા સંઘ કેન્દ્ર અને કોલીથડ કેન્દ્રમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી અત્યારે સદંતર બંધ કરી દેવામાં આવી છે અને ખેડૂતોએ જાણે હડતાલ કરી હોય અને બાયો ચડાવી હોય સરકાર સામે કે જિગીષા પટેલનો નિકાલ કરો, ત્યારબાદ જ મગફળીની ખરીદી અમે શરૂ કરીશું. હાલ તો અત્યારે ગોંડલમાં તમામે તમામ ચારે ખરીદ કેન્દ્રના જે આગેવાનો છે તે એકઠા થયા છે, ખેડૂતો એકઠા થયા છે, ત્યારે જિગીષા પટેલના ત્રાસમાંથી મુક્ત કરાવો એક જ સૂર અત્યારે ખેડૂતોનો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.